પકડી ગયો તો ભાઈ, હેલ્મેટ કર્યો ઘા, રહી ગયા બચતા બચતા.
આવ્યો નહીં ભાઈ બંધ, જો અમે વહી આવ્યા ભગુડા.
મહારાષ્ટ્ર.
महाराष्ट्र के रहवासी है, सोमनाथ गए थे हम।
તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવા વિડીયોમાં. જય માં મોગલ. તો ફરી મા મોગલના સાનિધ્યમાં જઈએ છે, કેમ કે ઘણા સમયથી ગયા નથી, એટલે હું ને પ્રતાપ જઈએ છે. ને અત્યારે આવ્યા હતા દાદાના મંદિરે. તો અત્યારે પ્રતાપે શું કહે?
દાદાને વિસ્ટોલ વિસ્ટોલ ચડાવી દીધી છે ને બધાને જય માં મોગલ. ને એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે જાય છે માના સાનિધ્યમાં. ને તમે જો નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને અત્યારે હું ને ઋતિક છે.
હા, તો અત્યારે દાદાના દર્શન કરી લેજો તમે પણ. ને અત્યારે બહુ લેટ થઈ ગયું છે, 11:30 જેવું થઈ ગયું છે. તો અત્યારે અમે નીકળીએ ને તમને પણ ફેમિલીને પણ લેતા જઈએ, એટલે મા મોગલના દર્શન કરી લે. તો ચાલો મળીએ આગળ. પ્રસાદી છે.
તો ફેમિલી જો અત્યારે નીકળીએ છે, દાદાના સાનિધ્યથી નીકળીએ છે, હવે જાય છે ભગુડા મોગલમાના ધામમાં.
તો બહુ લેટ થઈ ગયું એટલે બહુ ટાઈમ નથી બગાડવો, એટલે હાલો નીકળીએ. ફેમિલી થોડાક આગળ વધ્યા ને તા ભાઈને હેલ્મેટમાં શું ગળી ગયું?
જીવડો ગળી ગયો.
જીવડો ગળી ગયો તો ભાઈ હેલ્મેટ કર્યો ઘા. કાંઈ વાંધો નહીં,
હાલો તો વાંધો નહીં, બન્યા રહેજો બ્લોગમાં.
બ્લોકમાં બન્યા રહેજો. ચેનલ પર નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે હાલો હવે નીકળીએ.
તો ફેમિલી અત્યારે જો મહુવા પહોંચી ગયા છે, મહુવા બાયપાસ ને આપણી બે ટાયર વાળી ફોર્ચ્યુનર આવ્યા છે. ઋતિકભાઈ અહીંયા અત્યારે બેસી ગયા છે. કેમ છું ભાઈ?
તો ફેમિલી અત્યારે મહુવા બાયપાસ થઈ ગયું છે ને, કાંઈ હોલ્ટ કર્યો નતો, એટલે ડાયરેક્ટ, કેમ કે મોડું થતું હતું ને એટલે ડાયરેક્ટ વી આવ્યા ને અત્યારે સોડા બોડા પીને પાછા નીકળીએ.
ડાયરેક્ટ વહી આવ્યા નહીં,
કેમ લાગે પ્રતાપભાઈ?
ને આપણે ફેમિલી તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને પણ દર્શન કરાવશું ને અમે પણ દર્શન કરશું.
તો હાલો આપણે સોડા બોડા પીને હવે નીકળીએ.
ચાલો તો ફેમિલી અત્યારે ઋતિકભાઈ ભૂખા થઈ ગયા છે.
તને લાગી, મને નથી લાગી ભૂખ.
નહીં નહીં, આ જો હવે રહેવા દેની, તું ભાઈ ફેમિલીને પાછો ખોટું બોલે છે
તો થોડોક નાસ્તો કરી લઈએ ને પછી
એમ કહી દે ને કે ભૂખ લાગી છે મને.
આપણે થોડી ઘણી હું હવારના એમને એમ નીકળ્યા હતા આપણે, હું તું ફોન કર્યો એમાં સોડા આવી ગઈ છે, તો સોડા બોડા પીને હવે નીકળીએ.
તો ત્યાં સુધી તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે હું ને ઋતિક છે, અમારે હારે કોઈ આવ્યું નથી, રામજી, સંજય, યોગેશ કોઈ નથી, ધાર્મિક ને બાર્મિક કોઈ નથી. અત્યારે હું ને ઋતિક જ છે.
તો ફેમિલી અત્યારે નાસ્તો કરી લઈએ, નાસ્તો કરીને નીકળીએ, કેમ કે લેટ થઈ ગયું છે.
બહુ લેટ થઈ ગયું છે, જો ટાઈમ રહેશે તો બીજું થર પણ લેવાનું છે. કેમ લાગે?
હા લેવું
હા, તો વાંધો નહીં, ત્યાં હું બ્લોકમાં બની. તો જો અત્યારે નાસ્તો બાસ્તો કરી લીધો છે મેં.
તો નહીં કરીએ, બીજું શું હોય?
તારે ગાડી હાંકવીશ?
હા, આજ હું આપી.
હા, તો હાકી લે, હાકી લે. હાલો ફેમિલી, જો હવે ભગુડા અહીંથી 30 કિલોમીટર જેટલું છે. હાલો આપણે ત્યાં જઈને મળીને તમને પણ દર્શન કરાવશું. તો એ માટે તમે બ્લોકમાં કન્ટિન્યુ રહેજો.
મહાદેવ. महाराष्ट्र हो?
महाराष्ट्र के रहवासी है। सोमनाथ गए थे हम, वहाँ से चल के
अब
महाराष्ट्र
चल के 20 दिन लगे।
इसको क्या क्या बोलते हैं?
गंगा जल।
गंगा जल से।
त्रिवेणी संगम का।
कितने लोग हैं?
हम पूरे 21।
21 लोग हैं। अभी सामने था।
अभी पिया पानी पीछे।
पीना।
लेके आते हैं।
हाँ, ठीक है, अभी लेके आते हैं।
ફેમિલી, અત્યારે મહારાષ્ટ્રથી સેઠ સોમનાથ માણસો કોક ગયેલા છે.
ગંગાજલ.
ગંગાજલ.
કહેવાય.
આ હિન્દીમાં વાત કરતા હતા ને ગંગાજલ લઈને ગયા છે. એના માટે આ નાસ્તો ને હા, અમે હાલીને જાય છે.
નાસ્તો લીધો છે તો અમે હાલીને અને અમારે એ સાઈડ જ જવાનું.
અમારે એ સાઈડે જવાનું છે. અમે એને લઈ જઈએ, થોડી ઘણી સેવા કરે. ને તમે જો સેવા કરજો થોડી ઘણી, જેટલી થાય એટલી.
શક્તિ એવી ભક્તિ કરજો.
महाराष्ट्र, महाराष्ट्र।
सोमनाथ से आए, महाराष्ट्र जाए।
चल के जाओ।
चल के, चल के। 4 दिन हो गए।
4 दिन हो गए।
1 तारीख को पानी भरा है।
हाँ, ठीक है। जय भोलेनाथ।
જય ભોલેનાથ।
जय महाकाल।
જય મહાકાલ. અત્યારે ભગુડા 3 કિલોમીટર રહ્યું છે ને પ્રતાપભાઈને અત્યારે રીલ ઉતારવી છે અહીંયા બોડીએ, તો એ રીલ ઉતારે છે ને અમે ના પણ નાથી તરત ડાયરેક્ટ વરવાનું છે સીધું અહીંથી, એટલે પછી સીધું અમે ભગુડા આવે એવી રીતના. તો અત્યારે પ્રતાપભાઈ રીલ ઉતારે.
રીલ ઉતાર લઈને.
હા, ઉતારી નાખે તો પ્રતાપ આ ઈ તારે જેમાં ઉતારવી એમાં ઉતારી નાખ, બ્લરમાં ગમે એમાં ઉતારવી હોય એમાં ઉતારી નાખ, ખોટો ટાઈમ બગાડમાં.
ઉતારવું બોલો.
અત્યારે વાગ્યા છે ફેમિલી 2 જેવું વાગી ગયું છે, કેમ કે આ ભાઈને કાંઈ ગાડી નથી આવડતી હજી. એટલે મારે હાંકવી પડી તો મેર આવ્યો તો
એમનું પોગતા હે.
તો મારે હાંકવી પડી ગાડી તો તો મેર આવ્યો નહીં પડતા.
હા ભાઈ, તું કે એમ.
હા એમ. તો હાલો ફેમિલી, અત્યારે રીલ ઉતારીને હવે નીકળીએ જલ્દી મા મોગલના સાનિધ્યમાં.
હાલની તારે આવું ચાલ.
આપ પ્રતાપને શું કહેવાય, રેલ ઉતરી ગઈ છે તો હવે નીકળીએ આપણે ભગુડા સાઈડ.
તારે આવું?
હા, મારે આવવાનું જોઈએ ને ભાઈને, ભાઈની વાટે ઉભો રહ્યો ને કે હું ભાગી જા ગાડી લઈને.
ઓટો રિક્ષા બેહાડી હતી.
નહીં નહીં, તારે ઓટો રિક્ષા માં દેવું ને. અત્યારે શું કે 2 વાગી ગયા છે એટલે જલ્દી આય, આપણે સવારના નીકળ્યા.
સવારના એટલે કે બહુ તું પાછો વહેલો જાગ્યો હતો ને, મને ખબર હોય ને કેટલા વાગ્યા જાગ્યો.
પણ તું ફોન કયા કર્યો એટલે એવું?
10 વાગ્યા ફોન કર્યો ને તું નીકળ્યો કયા 11:30. વાત કેનો, તારો કે મારો?
ઈ થાય મારો વાક છે.
હા,
અત્યારે મોડું થાય, અત્યારે આપણે વાત ઉતરી ખાલી ખાલી અત્યારે નીકળીએ.
ફેમિલી અત્યારે જો ભગુડા પહોંચી ગયા છે ને પ્રતાપ અહીંયા ગાડી પાર્કિંગ કરી નાખી છે ને, તો અત્યારે માં મોગલના દર્શન કરવા જઈએ. કેમ લાગે પ્રતાપભાઈ?
જઈને તમે દર્શન કરી લેજો.
તો હેલ્મેટ અહીં મેક દે જી થાય.
બીજું મોગલમાની દયા જ છે આપણે.
હા બસ. શું કહે, હાથ પગ ધોવા આવ્યા છે ને પછી માં મોગલના દર્શન કરવા જઈએ. પબ્લિક એટલી બધી પબ્લિક છે નહીં પ્રતાપ.
આપણે આવ્યા ત્યાં કેટલી હતી?
અહીંયા દુનિયાની હતી. તો અત્યારે ફેમિલી નીકળીએ હાથ પગ ધોઈને સીધા માં મોગલના દર્શન કરવા. અત્યારે હું કહું પ્રતાપભાઈ કયું ના રીલ બનાવે છે કાંઈ?
એક બનાવી લો એક
હા બનાવી નાખ. તો મા મોગલના દર્શન કરી લેજો, કેમ કે મોબાઈલ અંદર અંદર અલાઉડ છે નહીં, એટલે અહીંથી દર્શન કરી લેજો.
ના અલાઉડ છે નહીં,
હજી થોડો ઘણો અંદર તો જવા દે મોબાઈલ, કેમ લાગે?
બહુ નથી જવા દેતા.
બહુ નથી જવા દે.
દર્શન બર્શન કરી લીધા ને થોડી ફોટા રીલ બિલ શૂટ કરતા હતા અત્યારે. બસ તમારો સપોર્ટ જોઈએ છે અમારે થોડો ઘણો, માના સાનિધ્યમાં છે એટલે થોડુંક.
તો મા મોગલના દર્શન કરી લેજો તમે પણ. ને એટલું બધું કાંઈ પબ્લિક આજ છે નહીં.
પેલા બહુ પબ્લિક હતી, અત્યારે કઈ છે નહીં. હાલો ઘડીક બેઠશું, આરામ બરામ કરશું, ફોટા બોટા પાડશું, એન્જોય કરશું.
તો પ્રતાપભાઈ અહીંયા ફોટા પાડે છે, જો આ ભાઈના ફોટા પાડે છે પ્રતાપભાઈ. અત્યારે વિડીયો કોલ કરીને બધાને દર્શન કરાવે છે પ્રતાપ, સંજયને અને યોગેશને. જય માં મોગલ.
આવ્યો નહીં ને ભાઈબંધ,
હવે ભગુડા કે તો
આવ્યો નહીં ને ભાઈબંધ, જો અમે વહી આવ્યા ભગુડા. તો ફેમિલી અત્યારે દર્શન કરી લીધા ને અત્યારે ઋતિક કે મારે ખરીદી કરવી છે, તો એને થોડી ઘણી ખરીદી કરાવી લઉં.
મારે ન કરવી, તારે ખરીદી કરવી.
મારે નથી કરવી ભાઈ, તારે કરવાની છે ખરીદી. આવી રીતના કાંઈક ઠેકે આને પાછું બહુ આવડે ને,
તો ફેમિલી અત્યારે શું કહે, ભગુ માતાજીના સાનિધ્યમાં દુકાનો પણ અત્યારે ઘણી બધી નખાઈ ગઈ છે.
ઘણી બધું જાજુ બધું બની ગયું છે. જો
પેલા બે ત્રણ નથી દુકાન.
પેલા બે ત્રણ જ હતી નહીં.
તો આપણે હવે હાલો જઈએ, પ્રતાપને થોડી ઘણી ખરીદી કરવી તો જઈએ.
મારું નામ જો તારે કરવી હવે રહેવા દે.
તારે ખરીદી કરવાની છે,
હાલો ફેમિલી તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ને તારું શું કેવું,
મારે કઈ નહીં. હવે હાલો
આ પાઠો ઉત્સવ થાય તે કેવી મજા આવે?
અહીંયા આપણે હોઈએ જ તે ભલા.
આ વખતે હું પોગી ન શક્યો, હે હું થોડો કામમાં આવી ગયો હતો એટલે.
હું તો આવ્યો છું, હું 2-3 વર્ષથી આવું જ છું, પાઠા ઉત્સવ ની આવું.
હા હાલો વાંધો નહીં. તો ફેમિલી જો ખરીદી બરીદી કરી લીધી ને માના દર્શન પણ કરી લીધા છે. ત્યાં સામે એક ડુંગરો દેખાય છે, ત્યાં જવાનું છે અત્યારે.
તો અત્યારે ના જઈએ છે માતાજીના દર્શન કરવા ના, તો અહીંથી હવે નીકળીએ પ્રતાપભાઈ.
હા મોટા ભાઈ તમે કયો એમ બસ.
હા તો હાલો ગાડી ચાલુ કરો.
મંથન બ્લોગ, મંથન બ્લોગ.
મંથક બનો.
હાલો ફેમિલી, નીકળીએ.
તો ફેમિલી, અત્યારે પગથિયા સડી છે જુનાગઢની જેમ.
એટલે જુનાગઢ નથી અહીંયા.
એટલે ભાઈ એમ નહીં, જુનાગઢની જેમ.
થોડાક એવા છે. દર્શન કરી લઈને માતાજી મંદિર છે. હાલો, અંદર ઉપરનું વ્યૂ બતાવીએ.
વ્યૂ, વ્યૂ નહીં, વ્યૂ.
You, you, you. દર્શન કરીને હેઠા ઉતરી ગયા છે ને પ્રતાપ ગાડી લેવા ગયો છે. તે હું કીધું હાલે હું હરું હરું હાલતો થાવ, તો પ્રતાપ આવે છે ને હવે નીકળીએ ઘર તરફ જવા માટે, કેમ કે 4, 4:30 જેવું થઈ ગયું છે. તો હવે નીકળીએ. ભાઈ આવી ગયા છે હવે, તો હવે આપણે ઘર તરફ નીકળીશું પ્રતાપભાઈ.
હા, તો એ જ કરાય ને.
હાલો ફેમિલી, તો હવે ઘર તરફ નીકળીએ ને તમે ચેનલ પર ન હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો, જય મા મોગલ.